ચોમાસા પછીની પહેલી ટ્રીપ, ચાલીસ લીટર ફ્યુલિંગ, પાલનપુર. ફ્યુલિંગ થઈ ગયું કમ્પ્લીટ. ચાલીસ લીટર, પાંત્રીસો નેવ્યાસી. આ ચડ્યા ગાડીમાં. હવે મારી સેલ અને જ્યાં મેટલ ભરવાનું છે ત્યાં રવાના. સુડતાલીસ નવ બેતાલીસ. કંપની પર ગાડી પહોંચી ગઈ છે. કહેવામાં આવ્યું છે કે અડધી કલાક પછી મટીરિયલ ભરવામાં આવશે. કોરપેક Solution Private Limited factory and office. ચલો, વેઇટ કરો અડધી કલાક. માલ ભરાઈ ગયો છે, ગાડી પાલનપુર માટે રવાના એક્સપ્રેસ ઉપર. પહેલું અમદાવાદ, મહેસાણા અને પછી પાલનપુર. મળીએ પછી. ફાઇનલી ચાર વાગે કંપનીના ગેટ ઉપર પહોંચી ગયા છીએ. આગળ અડધી કલાકમાં ગાડી ખાલી થઈ જશે. અહીંથી પાછા રિટર્ન. Thank you.